આવો કથુભાઈ, આવો. મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. મારા કલેજા, કેમ છે તબિયત પાણી? સુભાષભાઈ આવી ગયા છે, હાર્દિક સ્વાગત છે. જય માતાજી સાગરભાઈ કલેજા, લાઈક ડન તો આભાર તો સુભાષભાઈ. જય માતાજી કથુભાઈ કલેજા, એવું સુભાષભાઈ કહે છે. બરે હું તમને કઈ દુનિયામાં સૌ સાપર. જય માતાજી સુભાષભાઈ કલેજા, એવું કથુભાઈ કહે છે. આપણે હાપરમાં છે ભાઈ. ત્રણ જણા જોડાઈ ગયા છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
કે તારા રે નામનું ટેટુ દોરાવો, my life my wife એવું લખાવો. ક્યાં સુધી રહીશ તું કુંવારી, અબ બન જા મેરી ઘરવાળી. કે બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે કે તું. લાઈક કોમેન્ટ કરો. પાંચ જણા જોડાયેલા છે મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહેજો.
જય માતાજી. આવો રીતિકાબેન, હાર્દિક સ્વાગત છે મારી લાઈવમાં બેન. લાઈક કરવા માટે આભાર. કેમ છો રીતિકાબેન? તબિયત પાણી કેવા છે? હું મજામાં નથી. કાં, શું થયું બેન? રોવાનું થોડું હોય, રડો છો કેમ? આવો ગદાભાઈ મકવાણા, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે ભાઈ. લાઈક કરતા રહેજો. જય માતાજી ભાઈ ગદાભાઈના મકવાણાના તો જય માતાજી તમને પણ. રીતિકાબેન કેમ રડવા માંડ્યા? બધું કામ બાકી છે એટલા માટે તો કામ કરવા માંડો, બીજું શું હોય? સ્ત્રીના જિંદગીમાં કામ તો છે જ. સ્ત્રીને જ્યાં સુધી જીવે, સ્ત્રી લેડીઝ કોઈ પણ હોય, કામ તો હે જ બધાને. કયું ગામ છે ભાઈ ગદાભાઈ મકવાણા? મારું ગામ છે ભાઈ સાપર, રાજકોટ.
હા, સાચી વાત. કામ વિના છૂટકો નથી બેન. અમે જો કંપનીએ છીએ. ગદાભાઈ મકવાણા, તમારું કયું ગામ ભાઈ? હાલો, લાઈવ બંધ કરવાનું છે, 10 મિનિટ પૂરી. રાજભૂત ક્યાં ગયું? કે ગયો હોય છે, આવ્યો નથી લાઈવમાં. 10 મિનિટે લાઈવ બંધ કરી દેવાનું છે. મારું ગામ જૂના રાજપરા છે, તાલુકો તળાજા ને જિલ્લો ભાવનગર. સારું ભાઈ, આભાર એટલું જણાવવા માટે. તમે કેવા શાંતિથી બેઠા બેઠા ડ્યુટી કરો છો? તમારે તો શાંતિથી જ છે ડ્યુટી. લાઈક કરી છે ભાઈ ગદાભાઈ મકવાણા, આભાર, thank you Gadabhai. મારે આવી નોકરી ગોતે ગોતી લો બેન. તો બેન, અહીંયા છોકરી રમે છે, નાની એવી છોકરી. अब उसको ले ले भाई, नाली में गिर जाएगी, ले ले इधर. કાકા, તમે રમો ને ઉપાધિ અમને, આવું કેવું? ચોથી લાઈક આવી છે, કોમેન્ટ કરજો. બોલો બીજું? બસ બેઠા છીએ બેન, નવીનમાં શાંતિ. તમે બોલો. ए, इधर आ जाओ, नाली में गिर जाओगे, इधर खेलो.